સુરત શહેર પોલીસ દ્વારા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ જવાનો તમામ રિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. આ અંગે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું છે, સુરત શહેર પોલીસ દ્વારા આજે પોલીસ જવાનો માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. જવાનોની હેલ્થ ફિટ રહે તે હેતુથી દર વર્ષની જેમ આ વર્ષે પણ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું છે. હેલ્થ ચેકઅપ કેમ્પમાં પોલીસ જવાનોની આંખનું checkup, heart checkup, blood pressure checkup, diabetes checkup સહિતના ચેક કરવામાં આવ્યા. છ હજારથી વધુ પોલીસ જવાનોનું ચેકઅપ યોજાયું છે. આગામી ત્રણ દિવસ સુરતના અઠવા લાઇન્સ પોલીસ મથકમાં પોલીસ જવાનોનું ચેકઅપ કરવામાં આવશે.
દર વર્ષે પોલીસ વેલફેર પ્રવૃત્તિના ભાગરૂપે અમારા પોલીસના જવાનો, અધિકારીઓ અને અમારા જો ક્લર્કલ સ્ટાફ છે એના મેડિકલ ચકાસણી કરવાના હોય છે. એને ભાગરૂપે જો અત્યારે આજથી ત્રણ દિવસ માટે પોલીસ અમારા જવાનો અને સિવિલિયન સ્ટાફના બીપી, ડાયાબિટીક, આઈસાઇટ, ઇસીજી વગેરે જો ચેકિંગના કામગીરી અહીંયા સેન્ટર પર આઈ હોસ્પિટલના સહયોગથી અહીંયા કરવામાં આવી રહ્યા છે. જો સાડે છ હજાર જેટલા અમારા જો પોલીસના મહેકમ છે શહેરના, અમે સ્વસ્થ રહીશ ત્યારે અમે શહેરને ખૂબ સારી રીતે સેવા કરી શકીશ. અને આ જ હિસાબથી અમે લોકો જ્યારે ટેસ્ટિંગ કરીએ છીએ એમાં અમુક ચીજો ખબર પડે છે આપણા સ્વાસ્થ્ય બારેમાં, તો સમયસર અમે એના ઇલાજ કરાવી જેથી અમે પોતાના પરિવારને બી સાચવી શકીએ અને સારી રીતે ફરજ બજાવી શકીએ. આ આશયથી અમારે જો અત્યારે ત્રણ દિવસનો કાર્યક્રમ ચાલુ છે.
કેટલા જવાનોનું ચેકઅપ કરવામાં આવશે?
આ અત્યારે જો કુલ ટોટલ અમારો ટાર્ગેટ સાડે છ હજાર છે, જે સિવિલ હોસ્પિટલમાં બી ઘણા બધા લોકોના થઈ ગયા છે, ઘણા બધા લોકોના અહીંયા થઈ રહ્યા છે અને આવનાર દિવસો અમે સાડે છ હજાર લોકોને પૂરા કમ્પ્લીટ કરી લઈશું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.